જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતો અધ્યાય વીસમો પુરુષોત્તમ વ્રત કથન. સાથે સાંભળશું આજની અમૃત કથા મહાદેવજીનો ન્યાય. આ અધિક માસમાં રોજ અધ્યાય અને વાર્તા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે.
આ અધિક
માસ એટલે કે પુરુષોત્તમ માસ. આ માસમાં દાન, પુણ્ય, વ્રત, ઉપવાસ આદિનું ખૂબ મહાત્મ્ય છે. સાથે વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવાથી વ્રત કર્યાનું અનંત ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
તો
આજનો અધ્યાય અને આજની ખૂબ જ સુંદર વાર્તા તમને જરૂર સાંભળવો ગમશે. તો આજનો અધ્યાય શરૂ કરીએ. આજનો અધ્યાય છે પુરુષોત્તમ વ્રત કથન. સૂતે કહ્યું, હે વિપ્રો, દ્રઢધનવાનું પૂર્વ વૃત્તાંત નારાયણના મુખેથી સાંભળીને નારદજીનું મન તૃપ્ત થયું ન હતું. તેમણે તે વિશે વધુ પૂછ્યું. રાજા દ્રઢધનવાએ વાલ્મીકી મુનિને પોતાની શંકા દર્શાવી પોપટે બોલેલા અગમ્ય શ્લોકના રહસ્ય માટે પૂછ્યું. તો જ્ઞાની મુનિએ રાજાને તેના પૂર્વજન્મનું ચરિત્ર સંભળાવ્યું. તે જાણી રાજાની ઉદાસી મટી ગઈ. પછી મુનિને પૂછ્યું, હે મહામુનિ, મેં પાછલા ભવમાં પુરુષોત્તમ માસને સેવ્યો હતો, પરંતુ તેનો વિધિ મને યાદ નથી. કહે છે કે વિધિ વગરનું વ્રત ધાર્યું ફળ આપતું નથી. જેમ પીછાથી મોર શોભે છે, ચળકાટથી સુવર્ણ શોભે છે, તેમ વિધિથી વ્રત શોભે છે. વિધિવાળા વ્રતની જ મહત્તા છે. માટે આપ કૃપા કરી સર્વ લોકોના ભલા માટે એ પુરુષોત્તમ વ્રતની વિધિ, સ્નાન ક્યાં કરવું, દાન શેનું કરવું, ભક્તિ કોની કરવી ઇત્યાદિ વિસ્તાર જણાવો. સંત મહાત્માઓનું પરમ કર્તવ્ય જગતના લોકોનું હિત સાધવાનું સૂત્રને ન્યાય આપો.
એ છે.
આપે જ મને મારા પૂર્વજન્મના ચરિત્રમાં જણાવ્યું કે મારાથી અજાણપણે પણ પુરુષોત્તમ વ્રત થઈ ગયું અને તેના ફળરૂપે મારો મૃત્યુ પામેલો પુત્ર જીવતો થયો, પરંતુ આ જન્મમાં તે બધું મને ક્યાંથી યાદ હોય? હું આશા રાખું છું કે આપ જગતના લોકોને કલ્યાણ અર્થે પુરુષોત્તમ વ્રતની વિધિ સંપૂર્ણપણે જણાવો. વાલ્મીકી ઋષિ બોલ્યા, પવિત્ર પુરુષોત્તમ માસમાં બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારના ચાર વાગે ઉઠી નિત્ય કર્મ, સ્નાન આદિ કાર્યથી પરવારી શ્રી પુરુષોત્તમ ભગવાનને આરાધવા જોઈએ. પુરુષોત્તમ માસમાં આટલું ખાસ ધ્યાનમાં રાખવું. કુદરતી હાજતે જતી વખતે કાન પર જનોઈ રાખવી, વગડામાં ઉત્તર દિશાએ મુખ રાખી બેસવું, ભૂમિ પર થૂકવું નહીં. હાજતે જઈ આવ્યા પછી માટીથી હાથ પગ ધોવા, શૌચ વિધિ પતાવ્યા પછી બાર કોગળા કરવા, જેથી દેહની શુદ્ધિ થઈ ગણાય. અઘેડાનું દાંતણ કરવું ઉત્તમ ગણાય છે. તે ન મળે તો બોરડીનું દાંતણ કરી શકાય. પુરુષોત્તમ વ્રત કરનારે સપ્તાહમાં રવિવારે દાંતણ કરવું નહીં. કોઈ પણ જળાશયમાં સ્નાન કરવું. સાગર સ્નાનની મહત્તા વધુ છે અને તેથી વધુ મહત્તા તીર્થ સ્નાનની છે. સ્નાન કરતી વખતે વારંવાર પુરુષોત્તમ પ્રભુનું રટણ કર્યા કરવું. ઘેરે કરેલું સ્નાન ખાસ મહત્વનું લેખાતું નથી.
વ્રત કરનારે ભાવિકે સ્વચ્છ વસ્ત્રો પહેરવા, કપાળમાં ગોપીચંદનનું ઊભું ટીલું કરવું, ત્રિપુણ પણ કરી શકાય. ટીલામાં પણ જુદા જુદા સંકેત રહેલા છે. ઊભા ટીલામાં વિષ્ણુ લક્ષ્મીની જોડી વસે છે. આડા ટીલામાં શંકર પાર્વતીની જોડી વસે છે. ભાવિકે શિખા બાંધવી જોઈએ, પ્રાણાયામ કરવો જોઈએ, સંધ્યા વંદન કરવું જોઈએ, ગાયત્રી પાઠ કરવો જોઈએ. જો વિધિ સહિત સંધ્યા કરવામાં આવે તો ભાવિકને સર્વ પ્રકારના સુખ મળે છે. ગાયત્રીનો પાઠ સૂર્ય ઉગ્યા પછી કરવો. વ્રત કરનારે ગોપીચંદનની માટી વડે દેહ ઉપર શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરવા જોઈએ, જે પાપોનો નાશ કરનારા છે. જે જગ્યાએ પુરુષોત્તમ ભગવાનની પૂજા કરવાની હોય તે જગ્યાને ગાયના છાણથી યા માટીથી લીપવી. પછી તે સ્થળે કોઈ પણ ધાતુનો કે માટીનો ઘડો મૂકવો. ઘડાની સ્થાપના કરતી વખતે સર્વ નદીઓના નામ સ્મરવા ઉત્તમ છે. જે માટીનો ઘડો કે કળશ મૂકવામાં આવ્યો હોય તેનું અક્ષત ચંદન પુષ્પથી પૂજન કરવું. ત્યારબાદ કળશ ઉપર પીળા વસ્ત્રથી વીંટેલું તરભાણું રાખવું. તેના પર બની શકે તો શ્રી રાધાપતિની સુવર્ણની મૂર્તિ ગોઠવવી. તેમનું પૂજન ભારપૂર્વક કરવું. પુરુષોત્તમ માસના સ્વામી પુરુષોત્તમ ભગવાન છે, માટે અધિક માસ આવતા પુરુષોત્તમને સેવવા. દેહની પવિત્રતા રાખવી ખાસ જરૂરી. દેહ શુદ્ધ હોય તો શુદ્ધ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને મોક્ષના માર્ગે લઈ જાય છે.
જરૂરી છે.
માટે મનુષ્ય આત્માના કલ્યાણ અર્થે દેહને શુદ્ધ રાખી પુરુષોત્તમને આરાધવા. નદીઓમાં જેમ ગંગા ઉત્તમ છે, વિદ્યાદાન સમ કોઈ દાન નથી, કલ્પવૃક્ષ જેવું ફળદાયી કોઈ વૃક્ષ નથી, સહુ રત્નો કરતાં ચિંતામણી જેવું કોઈ રત્ન નથી, તેમજ માસમાં પુરુષોત્તમ માસ જેવો તાત્કાલિક ફળ દેનાર કોઈ માસ નથી. વિધિપૂર્વક વ્રત કરનાર ભવસાગર તરી જાય છે. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય વીસમો સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો અધ્યાય વીસમો. હવે સાંભળશું આજની અમૃત કથા મહાદેવજીનો ન્યાય. અધિક માસના વ્રતનું મહાત્મ્ય દર્શાવતી આ કથા વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ. એક વેળા ભગવાન શંકર અને પાર્વતીને મૃત્યુલોકની મુલાકાત લેવાનું મન થયું. બંને સાધારણ સ્ત્રી પુરુષના સ્વરૂપમાં મૃત્યુલોકમાં ફરવા લાગ્યા. આ સમયે અધિક માસના શરૂઆતના દિવસો હતા. તેમણે ભાવિક નરનારીઓને જ્યાં ત્યાં સ્નાન ધ્યાન અને દાન કરતા નિહાળ્યા. ઠેક ઠેકાણે પુરુષોત્તમ મહાત્મ્ય વંચાતું જોયું. ભાવિકોને પુરુષોત્તમ ભગવાનનું રટણ કરતા જોયા. પાર્વતીજીએ આ જોઈ ભગવાનને કહ્યું, પ્રભુ, આજકાલ મૃત્યુલોકમાં લોકો ધર્મ કર્મ વધુ કરી રહ્યા છે. મહાદેવે કહ્યું, ધર્મ વગર મનુષ્યનો ઉદ્ધાર નથી. તે વિના મહામોંઘો મનુષ્ય અવતાર એળે જ જાય છે.
બંને એક ખેતરમાં કેડી હતી તેમાં ચાલતા ચાલતા વાતો કરતા હતા. તે ખેતરમાં બાજરી વાવેલી હતી. ચારે બાજુ બાજરિયા જોવા મળતા હતા. માતા પાર્વતીએ પગમાં ઝાંઝર પહેરેલા હતા. હવે બન્યું એવું કે કેટલાક બાજરિયા આડા પડી ગયા હતા. તેમાંનું એક બાજરિયું માતા પાર્વતીના ઝાંઝરમાં ભરાઈ ગયું. તેઓ ખેતર વટાવીને રસ્તા પર આવ્યા ત્યારે જ માતા પાર્વતીને ઝાંઝર ભરાઈ ગયેલા બાજરિયાની ખબર પડી. એને તરત જ બાજરિયું જોર કરીને ઝાંઝરમાંથી કાઢ્યું અને દાણાદાર બાજરિયું જોઈ પાર્વતીના મોઢામાં તો પાણી આવ્યું. તે તો બાજરિયાને મસળી તેમાંથી દાણા કાઢી ખાવા લાગ્યા. પાર્વતીજી તો બધાય દાણા ખાઈ ગયા. તેમાંથી પૂરા ત્રણસો પાસઠ દાણા નીકળ્યા હતા.
પરંતુ
પરંતુ મહાદેવને પાર્વતીજીનું આ વર્તન ગમ્યું નહીં, કારણ કે એ એક પ્રકારની ચોરી હતી. મહાદેવે તે માટે પાર્વતીજીને ટકોર કરી. ત્યારે પાર્વતીજીને પોતાની ભૂલ સમજાઈ. બાજરિયામાંથી ત્રણસો પાસઠ દાણા નીકળ્યા હતા. તેથી ત્રણસો પાસઠ દિવસ સુધી તે ખેડૂતના ખેતરમાં પાર્વતીજીને શ્રમ કરવાની ભગવાને ભલામણ કરી, તો જ ખેડૂતનું ઋણ ચૂકવાય તેમ હતું. પાર્વતીજીએ સાધારણ સ્ત્રીનું સ્વરૂપ ધારણ કર્યું અને ભગવાનની આજ્ઞા મુજબ ત્યાં રોકાઈ ગયા અને મહાદેવ એકલા જ કૈલાસમાં ગમન કરી ગયા. થોડી વારે પાર્વતીજી ખેતરમાં આવેલી ખેડૂતની ઝૂંપડીએ ગયા તો ખેડૂત ખાટલા પર થાક ખાવા બેઠો હતો. પાર્વતીજીએ ખેડૂત સામે હાથ જોડી કહ્યું, ભાઈ, હું એકલી નિરાધાર બાઈ છું. મને પેટ વરાણે તમારા ખેતરમાં મજૂરી કરવા માટે રાખો. મારે તો બે ટક પેટનું ભાડું ભરાય એટલે બહુ છે. ખેડૂતને દયા ઉપજી. એણે કહ્યું, બાઈ, તમે કઈ વર્ણના છો? તમારું નામ શું છે? પાર્વતીજીએ પોતાનું નામ ઉમા અને જાત બ્રાહ્મણની બતાવી. ખેડૂતે નજીકની એક ખાલી ઝૂંપડી ઉમાને રહેવા માટે આપી, પરંતુ આ તો સાક્ષાત પાર્વતીજી હતા. તેથી તેમના પુનિત પગલાં થવાથી થોડા દિવસમાં ખેડૂતને અણધાર્યો લાભ થવા માંડ્યો અને તેના મનમાં થયું કે આ આવેલી બાઈ ઉમાના પગલાંનું જ ફળ મળ્યું છે. આથી તે ગામ લોકોની આગળ ઉમાના વખાણ કરવા લાગ્યો. તે બધાને દેવી તરીકેની ઉમાની ઓળખાણ આપતો. તેથી ગામવાળા અને બીજા ગામના ખેડૂતો તેના દર્શને આવવા લાગ્યા. જેવી ભાવનાથી લોકો ઉમાના દર્શન કરતા તેવું ફળ તેઓને મળતું. આથી બધે ઉમા માતાનો મહિમા વધી ગયો. ખેડૂતે ઉમાબાને ધર્મની બહેન ગણી હતી. તેનો પ્રભાવ એવો હતો કે બધા તેને ઉમાબા કહીને બોલાવતા. પુરુષોત્તમ મહિનો ચાલતો હતો. ખેડૂત અને તેની પત્ની ભાવથી પુરુષોત્તમ ભગવાનને ભજતા હતા. હવે તેમને દુઃખ નહોતું એટલે અધિક માસની પૂર્ણાહુતિ વખતે પંદર બ્રાહ્મણોને જમાડ્યા અને દક્ષિણા આપી રાજી કરી અને વિદાય કર્યા. એક દિવસ ખેડૂત અને તેની પત્નીને ગંગા સ્નાન કરવા જાત્રાએ જવાનો વિચાર થયો. એ ગામથી એક સંઘ યાત્રાએ જતો હતો. તેમાં જોડાવા બંને તૈયાર થયા, પરંતુ ઘરમાં નાની દીકરી હતી, ઢોર ઢાંખર હતા, અનાજ હતું, આ બધાની જાળવણી કોણ કરે? તેથી જવા માટે મન પાછું પડતું હતું.
ઉમાબાએ ઘરની અને છોકરીની જવાબદારી માથે લીધી અને પોતાનું એક કાપડ ખેડૂતને આપી કહ્યું, તમારી સાથે મારું આ કાપડ જાત્રા કરશે, ગંગા સ્નાન કરશે, એથી મને જાત્રા કર્યા જેટલું જ પુણ્ય મળશે. ખેડૂતે કહ્યું, ઉમાબા, તમે તો ખરા છો હો. હા, તો તમારા વતી બીજી કંઈ પ્રાર્થના કરવાની છે? ઉમાબાએ કહ્યું, તમે જ્યારે ગંગામાં સ્નાન કરો ત્યારે મારું આ કાપડ લઈ અને ગંગા મૈયાને વિનંતી કરજો કે ગંગા મૈયા, જો ઉમાબાની ભક્તિ સાચી હોય તો તેનું આ કાપડ તમારા હાથે સ્વીકાર. આ તો ન માન્યમાં આવે એવી વાત હતી. તેમાંય ખેડૂતે જ્યારે તેની પત્નીને આ કાપડ સાચવવા આપ્યું ત્યારે તેણે પણ તે વાત હસી કાઢી. આખરે ખેડૂત અને તેની પત્ની સંઘમાં જોડાઈ ગયા. સંઘમાં બધા પગપાળા ચાલતા હતા. બધા હેમખેમ કાશી પહોંચી ગયા અને સૌપ્રથમ કાશી વિશ્વનાથના દર્શન કરી આવી ધર્મશાળામાં ભાથું લેવા તથા આરામ કરવા ઉતર્યા. એ દિવસે યાત્રાળુઓએ આરામ કર્યો. બીજા દિવસે સવારે બધાએ ગંગા સ્નાન કરવા નીકળ્યા અને નહાવાના હરખમાં ખેડૂત અને તેની પત્ની પેલું ઉમાબાનું કાપડ સાથે લેવાનું ભૂલી ગયા. બંનેએ રૂડી રીતે સ્નાન કર્યું પણ કાપડનો ખ્યાલ આવ્યો નહીં. રોજ બંને પતિ પત્ની સ્નાન કરવા જતા પેલું કાપડ તો સમગળું યાદ આવતું નહોતું. પંદર દિવસ પછી સંઘ કાશીએથી પાછો ફર્યો ત્યારે અડધા માર્ગે એકાએક ખેડૂતને ઉમાબાના કાપડની યાદ આવી અને પોતાની ભૂલ બદલ ખૂબ પછતાવો થયો. તેણે તેની પત્નીને વાત કરી તો તેને પણ દુઃખ થયું. બંનેને ઉમાબા પ્રત્યે લાગણી હતી એટલે બંને સંઘમાંથી છૂટા પડી પાછા કાશીનગરીમાં ગયા અને ગંગામાં સ્નાન કરતી વખતે ખેડૂતે ઉમાબાનું કાપડ અધ્ધર કરી ગંગા મૈયાને પ્રાર્થના કરવા માંડી, હે ગંગા મૈયા, આ ઉમાબાનું કાપડ તમે હાથોહાથ ગ્રહણ કરી લ્યો. અને આ શું ચમત્કાર! તરત જ પાણીમાંથી બે હાથ અધ્ધર થયા અને કાપડ લઈ અદૃશ્ય થઈ ગયા. ખેડૂત અને તેની પત્નીને આથી ખાતરી થઈ ગઈ કે ઉમાબા એ કોઈ સતી છે. તેમણે ઘેર આવી ઉમાબાને કહ્યું, ઉમાબા, તમારા કહેવા મુજબ ગંગા મૈયાએ હાથોહાથ કાપડનો સ્વીકાર કરી લીધો, તમારું સત ફળ્યું. ઉમાબાએ જવા માટેના હવે પાંચ જ દિવસ બાકી રહ્યા હતા, તે પણ પૂરા થઈ ગયા. તે પછીના દિવસે ઉમાબાઈએ ખેતરમાં ખેડૂતને ભાથું આપવાનું કામ માથે લીધું. ભાથું આપી અને પાર્વતીજી કૈલાસ પહોંચી ગયા.
પરંતુ
પરંતુ ખેડૂત અને તેની પત્નીને ઉમાબાના અચાનક ગાયબ થઈ જવાથી ગભરામણ થઈ અને તેઓ હઠ લઈને બેઠા કે જ્યાં સુધી ઉમાબાના દર્શન નહીં થાય ત્યાં સુધી અન્નજળ હરામ છે. પાર્વતીજીએ આ જોઈને વિચાર્યું કે મારે એકવાર તે ભલા ખેડૂત દંપતી પાસે જવું પડશે, નહીંતર તેઓ ભૂખે મરી જશે. આમ વિચારી મહાદેવની રજા લઈ પાર્વતીજી ખેડૂતને આંગણે આવ્યા. બંને પતિ પત્ની ઉમાબાને પાછા આવેલા જોઈ હર્ષ ઘેલા થઈ ગયા અને કહેવા લાગ્યા, હે ઉમાબા, તમે હવે અહીંથી કદી ન જશો.
ઉમાબાએ પોતાની સાક્ષાત પાર્વતીજીની તરીકેની ઓળખાણ આપી અને પોતાનાથી અહીં રહેવાય નહીં તે જણાવ્યું. આથી ખેડૂત અને તેની પત્ની આશ્ચર્યમાં પડી ગયા, કારણ કે પાર્વતીજીએ પૂરા ત્રણસો પાસઠ દિવસ સુધી તેમને ત્યાં રહી ચાકરી કરી હતી. તેમણે ત્રણસો પાસઠ દિવસ સુધી પાર્વતીજીના દર્શન કર્યા હતા, પરંતુ તેઓ વિચારમાંથી જાગૃત થયા તો ઉમાબા ત્યાં ન હતા. ખરેખર જે શુદ્ધ હૃદયથી ભગવાનને ભજે છે તેને ગમે તે સ્વરૂપે ભગવાનનો સાક્ષાત્કાર થાય જ છે. હે પ્રભુ પરસોત્તમ, હે માતા પાર્વતી, તમે જેવા ભોળા ખેડૂતને ફળ્યા તેવા સૌને ફળજો. તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો. સૌની આશા પૂરી કરજો, સૌની વેળા વાળજો, સૌનું કલ્યાણ કરજો. આવો છે અધિક માસના વ્રતનો મહિમા. મિત્રો, પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી આ અધ્યાય અને વાર્તા તમે સાંભળી, જેનું વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મને આશા છે કે આજની આ વાર્તા અને અધ્યાય તમને ખૂબ ગમી હશે. તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. સાથે કોમેન્ટમાં પૂરી શ્રદ્ધાથી જય પુરુષોત્તમ પ્રભુ અને જય મા પાર્વતી જરૂર લખજો. આવી જ નવી વાર્તા નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.